મેટ્રો કલ્ચરલ ક્લબ અને ભારતમાતા અભિનંદન મહિલા સંગઠન દ્વારા આયોજિત 'સ્ત્રી શક્તિ અભિવાદન સમારોહ' સાથે 'સોનેરી સપના' પુસ્તક લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. રોજ મહિલા દિવસની ઉજવણી એક ભાગરૂપે મેટ્રો કલ્ચરલ ક્લબ અને ભારતમાતા અભિનંદન મહિલા સંગઠન દ્વારા આયોજિત 'સ્ત્રી શક્તિ અભિવાદન સમારોહ' આજે સાંજે છ વાગે રાગ સ્ટુડિયો, બોડકદેવ, અમદાવાદ ખાતે યોજવામાં આવ્યો. ડોક્ટર બીના બહેન પટેલના અધ્યક્ષ સ્થાને થયેલો આ ગૌરવમય અવસરે કલા, પત્રકારત્વ, સમાજસેવા, શિક્ષણ, લેખન, નાટ્ય અને સંચાર ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન આપનારી સાહસિક મહિલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના મુખ્ય આકર્ષણ તરીકે પ્રસિદ્ધ ગાયિકા ડો. મિતાલી નાગ, શ્રી પ્રિયંકા બસુ, શ્રી ગર્વીષ્ઠા જાદવ અને શ્રી દર્શિની બહેન ભટ્ટ તેમના મધુર સ્વરમાં સંગીતમય સંધ્યા પ્રસ્તુત કર્યું હતું. આ પ્રસંગે મેટ્રોના ચીફ એડિટરને પ્રસિદ્ધ સાહિત્યકાર ડોક્ટર બીનાબહેન પટેલ દ્વારા લખાયેલ તેરમું પુસ્તક 'સોનેરી સપના' પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પુસ્તક સ્ત્રીની સંવેદનાસભર સફરને પ્રકાશિત કરતું મહત્વપૂર્ણ પુસ્તક છે. તેનું વિમોચન શ્રીમતી જાગૃતિ બહેન પટેલના હસ્તે કરવામાં આવ્યું, જે ઓલ ઇન્ડિયા મહિલા પ્રમુખ, ઊંઝા ઉમિયા માતા, મહેસાણા અર્બન બેંકના ડિરેક્ટર અને એમ જી સાયન્સ કોલેજના લેક્ચરર છે.
સૌપ્રથમ તો અહીં ઉપસ્થિત તમામ મહાનુભાવોનું ફરીથી એકવાર હું સ્વાગત કરવા માટે સ્ટેજ ઉપર આવી છું. નગીનભાઈ પધાર્યા છે એમના ધર્મપત્નીને લઈને, ખૂબ ખૂબ અભિનંદન. તે સિવાય ઘણા બધા મિત્રોને હું કદાચ નામ મને અત્યારે યાદ નથી આવતું, પણ ઘણા બધા મિત્રોને હું જોઈને ખૂબ ખૂબ ખુશ થઈ છું. આ સર્જન યાત્રામાં મારું આ તેરમું પુસ્તક છે. પુસ્તકો તો મોટા ભાગે મેં કવિતા સંગ્રહ લખ્યા છે, પણ એની સાથે સાથે પણ છેલ્લા કેટલા સમયથી, બે વર્ષથી આમ કહું તો કે મને સ્પિરિચ્યુઅલી લેખ લખવા, આધ્યાત્મિક સાઈડના લેખ લખવા વધારે ગમે છે અને એ સિવાયની મારી બુક પણ આધ્યાત્મિક લેખોની પ્રકાશિત થઈ છે. જ્યારે મને ત્યાં કેટલા વખતથી એવો વિચાર આવ્યો કે કંઈક મારે નવું લખવું છે, ત્યારે મેં એવી એકવીસ સ્ત્રીઓ કે જેઓ એ ગુજરાતના કુટુંબથી બિલોંગ કરે છે, પછી ભલે ગમે ત્યાં જઈને એણે પોતાનું ક્ષેત્રનું વિશાળ ફલક બનાવ્યું હોય, સફળતા હાંસિલ કરી હોય, પણ એનું બેઝિક ગુજરાતથી છે, ગુજરાતી કુટુંબમાં જન્મેલી છે, એવી એકવીસ સ્ત્રીઓને મેં એમનું જે નીતા અંબાણીનું નામ કીધું, ડિમ્પલ કાપડિયા, આશા પારેખ, એના સિવાય ઘણી બધી ચારુમતીબેન ભટ્ટ, ઘણા બધા એવા એવી એવી લેખિકાઓ, કુંદનિકાબેન કાપડિયા, મુક્તાબેન ડગલી, એમ કરીને જે પ્રજ્ઞાચક્ષુ હતા અને જેમણે કેટલું સુંદર કાર્ય કર્યું. તો એવી રીતે આપણું જે લિજ્જત પાપડના જે જસવંતીબેન છે પોપટ, એ લોકોએ બી ખૂબ સુંદર આટલા વર્ષોથી લિજ્જત પાપડમાં એક અનક અનોખું સફળતા હાંસિલ કરી છે, અનોખું મુકામ હાંસિલ કર્યો છે. એવી એકવીસ સ્ત્રીઓ વિશે મેં એમના જીવન ચરિત્ર વિશે લખવાની કોશિશ કરી છે અને પુસ્તકનું નામ રાખ્યું છે સોનેરી સપના. એટલે કે સપના તો બધા જોતા હોય. અત્યારે સ્ત્રીઓની વાત થાય તો સ્ત્રીઓ તો સપનાઓ જોતી જ હોય, પણ આ સ્ત્રીઓએ એ સપનાને પૂરા કરવા માટે ખૂબ મહેનત કરી, ખૂબ સંઘર્ષ કરી અને સપનાને એક સોનેરી રંગ અર્પણ કર્યો. તો આ પુસ્તકનું નામ સોનેરી સપના એટલા માટે રાખવામાં આવ્યું છે કે સપના તો બધા જોવે છે, પણ જો એને સોનેરી કલરથી રંગવા હોય, એને એક અલગ જાતનું એક રૂપ આપવું હોય કે જે ચળકે એવા જો સપના બનાવવા હોય તો દરેક સ્ત્રીએ સંઘર્ષ કરવો પડશે અને સંઘર્ષ કરવો પડશે, મહેનત કરવી પડશે. એવું નથી કહેતા કે આ જમાનામાં પુરુષો સંઘર્ષ નથી કરતા. પુરુષોનો પણ અલગ સંઘર્ષ છે, સ્ત્રીઓનો પણ અલગ સંઘર્ષ છે. બંને બંનેની સર્જન યાત્રા અલગ અલગ હોઈ શકે અને બંનેને એકબીજાની કદર કરીને જીવનમાં જો આગળ વધે તો ઘણા બધા પ્રશ્નોમાંથી આપણે દૂર કરી શકીએ. હું એવા વિચાર માત્રની ક્યારેય નથી હોતી કે સ્ત્રીઓને પુરુષની સમોવડી બનવું જોઈએ કે આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ, ઘણું બધું કરવું જોઈએ, પણ સ્ત્રી જે છે ને એ પોતાને ઓળખે કે એનામાં શું સુષુપ્ત શક્તિઓ છે અને એ આગળ લાવે. આપણે ઘણા બધા નારીઓ વિશે કીધું છે એટલે મારે કંઈ વધારે કહેવાનું નથી.